નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે છ હજાર પાંચસો ગુણીની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, પડતર આવક વિશે વાત કરો તો આજે સાત હજાર ગુણી જે પડતર આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલેલું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના જીરાના ભાવ જોવા માટે ઊંચા ભાવ કેવા છે, નીચા ભાવ કેવા છે, એવરેજ બજાર કેવું રહેલું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
ઓગણસાઠ ને પચીસ રૂપિયા, હા, પચાસ, પિચોતેર, હે, છ હજાર પચીસ, છ પચીસ, પચાસ, છ પચાસ, છ હજાર છવ્વીસ મીરા કરો, છ હજાર છવ્વીસ મીરા.
છ હજાર ને છવ્વીસ સુપર જીરું, સુપર દાણા સાથે છ હજાર ને છવ્વીસ મુસળીવાળું જીરું છે.
ઓગણસાઠ, ઓગણસાઠ, પાંચ હજાર નવસો રૂપિયા. હાલ બાર મૂકીએ. અઠાવનસો, અઠાવન, પચીસ, ઓગણસાઠ, પચીસ, ઓગણસાઠ ને પચીસ રૂપિયા, ઓગણસાઠ એક વિજય કોર્પોરેશન કરો, ઓગણસાઠ સો ને એક રૂપિયો.
પાંચ હજાર નવસો ને એક સુપર જીરું, જાડો દાણો મુસળી સાથે.
અઠાવન, અઠાવનસો પચીસ, અઠાવન પચીસ તમારા મહારાજે પચાસ, પિચોતેર, અઠાવન, પિચોતેર, ઓગણસાઠ, પચીસ, ઓગણસાઠ, પચીસ, પચાસ, ઓગણસાઠ, પચાસ, પિચોતેર, ઓગણસાઠ, પિચોતેર, ઓગણસાઠ ને એકાવન મીરા કરો, ઓગણસાઠ એકાવન મીરા.
હાલો ગોપાલ, ઘરે આવી જાય, આપણે નહીં લઈ આજે આજે અમારું કામ જ.
પાંચ હજાર નવસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
અઠાવન પચાસ, અઠાવન પચાસ, અઠાવન ને પચાસ રૂપિયા, હે, અઠાવન પચાસ, અઠાવન પચાસ માં મીરા કરો, અઠાવન પચાસ માં મીરા.
અઠાવનસો ને પચાસ નવું જીરું સેમી સુપર.
પચાસ રૂપિયા, અઠાવન પચાસ. હાલ મૂકીએ. સત્તાવન સો, હાલ સત્તાવન, પચીસ, પચાસ, પિચોતેર, અઠાવન, પચીસ, અઠાવન, પચીસ આપો, પચાસ, અઠાવન પચાસ, અઠાવન છવ્વીસ આશા કરો, અઠાવન છવ્વીસ આશા.
અઠાવનસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
સત્તાવન ને પચાસ રૂપિયા, પિચોતેર, અઠાવન, અઠાવનસો રૂપિયા, સત્તાવન ને છોતેર કરો શ્રીજી, સત્તાવન છોતેર શ્રીજી. ભાઈ, બોમ્બે કરો, બોમ્બે.
સત્તાવનસો ને છોતેર નવું જીરું સેમી સુપર.
પચીસ, છપ્પન, પચીસ, છપ્પનસો ને એક બે.
છપ્પનસો ને એક નવું જીરું સેમી સુપર.
પચીસ, પચીસ, પચાસ, પિચોતેર, સત્તાવન ને પિચોતેર, સત્તાવન, પિચોતેર, અઠાવન, અઠાવનસો સત્તાવન ને
સત્તાવનસો ને છોતેર નવ નવું જીરું સેમી સુપર કસ્તર સાથે.
અઠાવનસો હાલ મૂકીએ અઠાવનસો સત્તાવનસો હાલ સત્તાવન પચીસ પચાસ પિચોતેર સત્તાવન એકાવન પૂરી કરો સત્તાવન એકાવન
સત્તાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
હાલ પંચાવન પંચાવનસો હાલ હાલ મૂકીએ પંચાવન ઉપર પંચાવનસો પટેલ કેમ કરો પંચાવનસો પટેલ કેમ
પંચાવનસો પૂરા નવું જીરું વધારે લીલા દાણા સાથે, માઇનર રવા સાથે.
અઠાવન અઠાવનસો પચીસ અઠાવન પચીસ હે અઠાવનસો ને એક
અઠાવનસો ને એક અઠાવનસો ને એક ભાવ છે નવું જીરું સેમી સુપર.
પચીસ પચાસ પિચોતેર ત્રેપન પિચોતેર ચોપન પચીસ ચોપન પચીસ પચાસ પિચોતેર ચોપન એકાવન બિયા કરો ચોપન એકાવન બિયા
ચોપનસો ને એકાવન નવું જીરું લીલા દાણા સાથે.
પચીસ અઠાવન પચીસ અઠાવન એક પટેલ કેમ કરો અઠાવન એક પટેલ કેમ કરો.
અઠાવનસો ને એક નવું જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો ફરીવાર મિત્રો આજે સો રૂપિયા આસપાસ બજાર ઢીલું ખુલ્લું છે ગઈકાલે કરતાં.